ગાગુભાઈ મોદા છે, એને હોટલે આવું છે. પણ તો બોલવાનું વધારે નહીં કરું, હીરા અમારે હોટેલ લેવા નહીં આવતા. આ કોણ છે? એ દિલીપભાઈ, રાતના હોય શું કરો કાક નહીં?
એટલે આ તો પોણી અમને કડી કરીને પોણી વાળા હતા ને.
હા.
ક્યાંક ધોવાતા હતા.
હોત પર આવજો તો અમારે.
હારું, એટલે એ તો કર્યું ઘડી કરી.
ગાગુભાઈ હોટલે આવવું છે.
હડો તારે ખોલ્યા તા ને.
ઘણું બોલવાનું ના કરતા, 50 રૂપિયા કર દો, ફોન ના કરતા. હું 50 રૂપિયા જ લાવ્યો હતો.
હા, પાછા મુએ કાઢ્યું.
એ તો અમે આવતા નહીં, પણ આ તો થોડાક ભાઈ બળી ગયા એટલે.
તો હું પાછા કાઢ્યું, પાછા તમે 150 રૂપિયા ઘણા થઈ ગયા. અને મારે પાસે મોડું પોણી વાળું છે ને, અને એટલે ઘણા હેડો તમારા આજે આવો રો. હેડો પાછા હેડો.
ગાગુભાઈ.
હા.
ઘણા બીમાર પડ્યા એવું લાગે છે.
ઓવે. બેહો, બેહો.
બેહો લ્યા.
હા, તું બે જણા હાથના.
હા,
તમારે હોજ લેવા.
ફૂડ લેવા એમ?
હા.
ચાલો.
કેટલા દાડા દવાખાને પાછા હતા?
એટલે રાત હતા મટીરિયલ લેવા આવ્યા હતા.
માટે એવું છે, દા તો ફોડી ફોડી કઈ પારે.
પારે.
અલ્યા, તમને તાવ આવતો જ મજો.
હા, બટો ફરક પડે આમ.
અને
જીગર ભાઈ, તમે ક્યાં ભૂલા પડ્યા લ્યા?
અલ્યા, હું કીધું આ તો હું જ લેતા, તમે આયા છો?
હા તાર.
બેહો.
બેહો, બેહો. આ તો તઈને જણા ભૂલા પડ્યા છે.
ના, હું તો હું જ લેવા આવ્યો હતો.
અમે
હા. આજે મારો તો કોફી બેઠા છે મારે. હા, તમે હવે સારું છે?
આવું સારું છે.
હા. તમે શું કરો છો?
અમે કોઈ ના તો.
આવો કાકુભાઈ, આવો કાકુભાઈ.
અલ્યા, મારા બટા
આવો કાકુભાઈ.
હા.
હોવે, આવો.
બે બેહો.
આ જલાઈ છે, ભૂલા પડ્યા જલાઈ ની.
અલા, હોડ લેવા પડે, મોઢા પડી હોડ લેવા પડે ને.
જોઈ જગ્યાએ માણસને જઈ તો.
ભાઈ, તમે ક્યાં ભૂલા પડ્યા?
હોડ લેવા પડી.
ઓય.
કોઈને દવાખાના કરતા ઘણા પૈસા બોલમણા થઈ જાય.
ઓય, એટલું તો દવાખાનું નહીં. મોદો થવામાં ફાયદો થવો એને. હા. બીજું શું કરો છો?
હાલ તો કોઈ નહીં.
અને મારું બટું, હું તો કાલે જાતો તો પેલા ખેતરે પોણસમાં, તે મારું બટું પેલું લેબડા વાળું ખેતર જોયું?
હા.
એટલે ને શું તમે બિયા હતા કોઈ દાડો?
ના, મને
એક દાડો હું બીજો બોલો, એક દાડો હું પાડી ગયો.
એટલે હું તો જબર બીવો તારનો જાતો જ નહીં. રાતના હાલ આવ્યો ખરા.
હા.
પણ બાઈક આવતું હતું કે એમાં આવ્યો, હું તો એકલો ના આવ્યો તો આ તો હું જ લેવા નહીં જાઉં, પણ એકલો ના જાઉં.
હું તો હમણાં એક દાડો જતો કે એમ ખેતરમાં જતો હતો, મેં શાયદ બોલો કેરેજમાં.
ટોટા ઢઈ લે, આટલા ટોટા મકાઓ.
અલ્યા, મને ચમ ટોટા લાગે છે?
આ બીવાશે ઓમ.
આ તો અમે દશમન જિંદગીથી ઓહે પડેલો જ છે.
હા.
શું કહો છો?
શું નહીં શું નહીં બીવાતા?
હું નહીં બીવાતો.
નહીં બીવાતા?
હા, ભૂત ભૂત હોતું છે આ જમાના.
અલ્યા, કે ઓમ આવ.
જીગર ભાઈ, વાત કમો છો.
કા વાત કહું તમને, એક ફાયદાવાળી વાત કહું. શરત પાડવી છે મને અરે.
એટલે અરે બીવા તો નહીં વાનો, મારો બટે વેળા વાળી નાખશે તાર.
હેડો તારે.
500 500ની શરત કો પરી હોય.
હારું મૂકું, હેડો તાર.
અને મારો ભાગ છે એવું કહેતા ને, આપણે 250 250 વેચીને બે હારા.
હા, તો ખોટું આઈડિયા. લે, તમે શું નહીં
શું નહીં બીયા હતા?
આપણે ગમે એવું હોય ને તો ના બીવા.
નહીં બીયા હતા?
આહા.
હે, શરત પાડવી છે શરત.
આપણે તો ભાઈ બીવો છો.
લ્યો પાડો જી, હેડો. કેટલા કેટલાની?
500 500 લાજી હેડો.
વધારે નહીં પાડવી?
ના, 500 500 લાજી હેડો.
500 500 પાણી ઘણી એટલી.
હાર હેડો.
અમે છે ને એક લાલ ને ગમે એવું લુકડું બચ્યા છે લેબડી, એ લેબડી તમારે લુકડું છોડીને લાવવાનું.
ઓય તારે લુગડું લઈ આવવાનું.
એક કામ કરે જીગરભાઈ.
આ મારા શરત પા બદલાયા હતા, હોડલ્યા બદલાયા હતા.
જીગરભાઈ.
હા.
હવે આપણે બોજા આપણે બે જણા.
ના, તમે જાતા ને યાર, મારે કોમ છે.
ના, ના,
ના, હું હવે લેબડે નહીં આવું. રાત પડી એટલે ભાઈ આપણે લેબડે આવતા નહીં. આ કેમ કે આપણે ભાઈ બીવાય મર્યો. તમે તારે શરત પાડો ને તમે તારે
તો એક કામ કરો.
એ જીગર ભાઈ, આટલું ના બીવાનું હોય.
ના ભાઈ, આપણે જ બીઆયેલા છે એટલે આપણે જ બીઆઈ મરો છો. હું બધું બીવરાન બધું કમ્પ્લીટ કરું, તમે ઓનલાઈન આવો.
સારું હેડો. અને રાકેશભાઈ, હા, શું કરે હવે? એ લેબડે હું લુકડું બોજીને આવું છું, પણ તમારે લુકડું છોડીને લાવવાનું હો.
હાર, હું છોડીને લાવું.
સારું, તમે બેહો તાર.
5,000 રૂપિયા બોલવામાં કરતા 500 કમાઈ જાવ કોણ? હું તો અમે બીવાતો જ નહીં અને આ કળયુગમાં ના હોય ભૂત. અરે હા, વળી વાત કરી બીવડાવવાની.
સારો તો.
કેવું સારું છે? સારું છે ને?
હો, સારો.
ચા બીજો નહીં મેં લાવો.
ચા તો હવે હુઈ જો ઘેરથી. 500 જીતતા વાળા.
હોદ્દા તમે તો હોય.
બોલવાનું ચાલતા તો.
ના, છૂટા લાયા ને કમી પસાર આલો, પણ 500 ની પડી છે.
તમે તો દાંત વાળ્યો.
500 ની પડી છે.
મારા વચ્ચે ખોજ બધા ચા પીવા બદલાયા છે બધા.
આ ચીજ એ હું તમારે ન કરું.
હા, રડો તો હવે ઘેર હુઈ જો તારા હવે.
છૂટા ને તમે આલો હો.
હા, રડો. કાલે હાલતું રા.
એ આવજો. કાલે આલજે તો છૂટા.
હા, રડો.
આ દીદી ભાઈ આગળ.
આયા.
જો હવે.
ભાઈ, હું છે ને એ લેબડે બોજીને આવ્યો, તમારે છોડીને લાવવાનું હો.
આમ તો આ મળદનું ફાડી ગયું છે, કોઈથી નહીં.
આ ને લાવો ને 500 લેવું ભાઈ, ભાઈ રાવાની.
આલુ આલુ.
સારું હેડો, તમે છોડીને લાવવાનું તા હો. સારું, હળજીને આવજો પાછા.
દૂધ ભરાવા જતો કે દૂધની ચીઠી સાકર પીના લીધી, ફોન ના તો સારું છે હાલ.
રડો તો હે.
સાકર પણ કઈ દમ વેલા બોલો, મને પૈસા આલજો 50 રૂપિયા.
હા, રડો તો આવજો.
આવજો ને કાલો.
હારું.
એ આવજો તો.
પેલા પૈસા આલવા આવજો.
એ હારું પા. હારું, હું આવ્યો હેડો.
મારા ઓછા બધા લુખા હતા કે રાખીજી પૈસા આલીને ગયા છે. અલ્યા, આ શું આલીને ગયો? આયો કાળિયો જાડિયો. એટલે આ શું છે? એટલે આ કાળિયો આ ચિઠ્ઠી આલીને જતો રહ્યો છે. 500 જીતો છે, 500 હારીને આવશે. આ ચિઠ્ઠી આલીને જતો રહ્યો કાળિયો. આ રોડો વહેલો ભેગો થવા જોઈએ. આ રોડો હું જા છે મને તો.
આ અંક જીવા તો છે, મળદનું ફાડી ગયું, ના બીવાય કોઈથી. વાયરો હલાવે.
500 રૂપિયા જીતવા હું જીતવા જુ અને બે દાડા પેલા છે ઉતરી જા. હે, 500 રૂપિયા નક્કી થઈ ગયા. તો મારું બધું ચીડિયું ખાઈ ગયું, ચીડિયું ખાઈ ગયું લુગડું. 500 નક્કી થઈ જાય. મને આડે 500 રૂપિયા લેવા 250 માં રહી જાય.
ભૂત ભૂત
ભૂત હતું. અલ્યા, ચિયો લેબડો ને ભૂત કે છે આયા? હડો તો આપણે તો રોજડા ઉડડાવતા આવો.
ના તો મોડું પાણી વાળા છે, થોડું કેતનું કે તાપવા થાય ને જીગર જીત્યો હજુ કોઈ
ભાઈ, આપણું કામ થઈ ગયું.
થઈ ગયું.
હવ.
Complete.
ગાડિયાને તો બીવરાય એવો કરતો કરતો ઉડે તો હા હા ગયું એક જાય છે.
તો મોડા
લુગડું તો નહીં, પણ છપ્પલ લેવાય ઊભો નહીં તો જતો રહ્યો તો.
હેડો, 500 લેતા હતા.
હવે આપણે બે હા 500 લેવા.
ઓય, હેડો.
અઢીસો મારા હો.
અતિશય તમને
મહેનત નહીં વધારે કરી છે એ તો પણ.
એ તો કહો ધન એટલે આલ્યો અતિશય.
લેબડા વાળું ભૂત.
અલ્યા દિલીપ, તમે છે ને, તમે પૈસા લઈ આવો. હું આટલે ઊભો રહું, મારું બધું હું છે ચેલેન્જમાં હતો એનો શરતમાં હું નતો.
તમે હતા હું આટલે ઊભો રહું. એ એટલે રાકેશભાઈ, રાકેશભાઈ, બરાબર પૈસા લાવો.
હું તો ગયો, હું જો ઊંઘ આવતી જ નથી.
નહીં ગયા તો 500 કાઢો, હેડો, હારી જાવ તો.
હું તો આજે હું જો જ નહીં તો આવે.
તો પૈસા લાવીને સોન મોનું ના જો અમારે કોઈ દોવા નહીં, 500 લાવી દો.
આલો.
આલવા જ પડશે કે મારે મળી ગયા પૈસા. પૈસા લાયા લાવજે.
500 રૂપિયા તો આપણે બે અડધા અડધા લઈ છે. અલ્યા એ બસ આ શું કરીને આવશે?
ઈ પસાર હેડો મારા હેડો.
ચમ?
કાળીએ 50 રૂપિયા દે હેડો.
તો એલા તું શું રાતના તાર પાલ્યા વગર લઈને આવ્યો છું? એટલે ઢોલા
ઊભો થા, ઊભો થા તું પેલા, ઊભો થા, ઊભો થા.
ભોય તર, ભોય તર, પેલા ભોય તર.
બહુ તારા પેલી મકા ઉતાર, પકડો પેલા રાતનો પાડો.
પૈસા શું?
પસાદ આલે છે, પસાદ આલે છે.
આ શું છે?
આ દિલીપભાઈ પૈસા છે મોસા આલ્યા છે.
પૈસા છે શું?
ઉપર કેટલા છે?
કેટલા?
કેટલા?
આ કેટલા લખેલા છે?
50 રૂપિયા.
તો 450
ભાઈ, 500 ની શરત પાડી, 500 ની શરત પાડી છે, 50 રૂપિયા ચાલે છે.
500 આલ્યા.
એટલે આ ઈની જ નોટ છે.
હા લાય.
ઓય.
500.
500 આલ્યા છે મેં.
અલ્યા
જીગર ભાઈ, આ મોનતો નહીં, બીજું કોઈ નહીં હાર્યો છે.
કોઈ કર્યું નહીં તે.
ના.
ભાઈ, હું ના કરું.
તમે અહીંયા શું લ્યા છોડો છો?
એટલે જૂઠું બોલતા હોય તો.
લાઈ લ્યા, પૈસા લાય, 500 લાય.
હલવાના સારું હશે.
આ
પૈસા કાઢ તું, 500 રૂપિયા આલ.
તું 500 લાય ને.
ઓય.
લાય.
હું બેઠો તો ને તમે શરત પાડી.
500 લાય ને.
પૈસા તો આલો.
લે, 500 લાય.
પૈસા લે, હમું ના આવી ગયો.
હવે 500 ની આલી.
અરે દિલીપભાઈ, આપણે ટોલા ઉલ કરો હવે 500.
500, હવે 250 મારા.
સારું.
હું લેબડા પર ચડે એટલે 400 નહીં આવે.
ના, 400 જ મળે. હું વહેલા 800 પકડાયો હો. હાલ ઘેર જતા રહો.
ના, એલા, ભાઈબંધની શરમ નહીં, પૈસા લાય.
પૈસા શરમ ના હોય, ઠીક હે ભાઈ, હું વહેલા પકડાઈ
ના રે, ના રે, મારા પૈસા કાઢ.
માતાજી મિત્રો, અમારો વિડિયો મનોરંજન માટે બનાવવામાં આવે છે. અમારો વિડિયો ગમો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
જય માતાજી.